આજે આપણે વાત કરવાના છે આપણા ગુજરાતના ગીર સોમનાથ જિલ્લાના એક એવા બીચની કે જે એટલું સુંદર અને રમણીય છે કે જે ગોવાના બીચોને પણ ટક્કર આપે. અને અહીંયા તારીખ 24, 25, 26 જાન્યુઆરીએ થવા જઈ રહ્યું છે બીચ ફેસ્ટિવલ. તો શું છે આખો કાર્યક્રમ, વિગતવાર જાણીએ ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજા સાહેબ પાસે. સર, આ અહમદપુર માંડવી બીચનું સુંદર મજાનું આ સ્થળ છે અને જ્યારે 24, 25, 26 તારીખે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ખૂબ સુંદર બીચ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, તેની શું રૂપરેખા છે અને શું શું એક્ટિવિટીઝ થવાની છે?
ગુજરાત પ્રવાસન વિભાગ અને જિલ્લા વહીવટીતંત્ર ગીર સોમનાથના સંયુક્ત ઉપક્રમે આપણે 24, 25, 26 બીચ ફેસ્ટિવલનું આયોજન આ જગ્યા ઉપર કરવા જઈ રહ્યા છીએ. આ જગ્યા આપ જોવો છો એમ એકદમ બહુ સરસ ને સિનિક એક વ્યૂ અહીં હોય છે. સવારે આપને દરિયામાંથી અહીંયા સૂર્યોદયનું પણ નજારો જોઈ શકો છો. પ્લસ શિયાળાના ટાઈમમાં અહીં ડોલ્ફિન પણ આવે છે, એ પણ આપને જોવા મળશે. બીજી જે આ બધી રાઇડ્સ આપ જોવો છો, આ પેરાગ્લાઇડિંગ છે, પેરાસેલિંગ છે કે પછી બીજી એવી ઘણી બધી ઇક્વિપમેન્ટ છે, એનો પણ લાભ લઈ શકો છો. બીજું, બાળકો માટે એક આપણે એમ્યુઝમેન્ટ પાર્ક નાનો બનાવશું અને અલગ અલગ જે આપણી ફૂડની આઇટમો છે જે આપણી, તો એના પણ આપણે સ્ટોલ્સ લગાવશું. સાંસ્કૃતિક કાર્યક્રમો ત્રણેય દિવસ રાખશું. એમાં આપણે દેશના જે ખ્યાતનામ કલાકારો છે એનો આપણે લાઈવ કોન્સર્ટ કરાવશું. પ્લસ જે લેઝર શો થાય છે દરિયાની અંદર, જે આખો એનો ફુવારા મૂકીને કરે છે, એ લાઇટ એન્ડ સાઉન્ડ શો સાથે લેઝર શોનું પણ આપણે આયોજન કર્યું છે. આમ આ બધા સાથે લોકલ આપણા જે કોલેજ યુનિવર્સિટીના જે આપણા વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ છે અને આપણા લોકલ સમાજ છે, ખારવા સમાજ છે કે જેની ભાતીગળ સંસ્કૃતિ પોતાની છે, એ લોકોના ફ્લોટ્સ આપણે તમે રોડ ઉપર તો જોયા હશે પરેડ, પણ કાર્નિવલમાં બોટની અંદર આપણે આ વખતે એક નવી ઓલી આયોજન કરશું ને તમામ જે ફ્લોટ્સ છે આપણે બોટની અંદર રાખશું અને ત્યારે એની સાથે સાથે જે આપણા બાળકો છે એ એનું પરફોર્મન્સ જે કરશે એ અહીંયા બીચ ઉપર કરશે, એનો પણ લોકો લાભ લઈ શકશે. સાથે મલ્ટીમીડિયા શો કરશું. એમ તમામ વસ્તુઓ કે લોકોને એમ એક યાદગાર રહે એવું આયોજન આપણે કરવા જઈ રહ્યા છીએ.
ટૂંકમાં તમારા એન્ટરટેનમેન્ટ માટે A to Z બધી જ વ્યવસ્થા કરવામાં આવી છે. તો 24, 25, 26 બીચ ફેસ્ટિવલ માંડવી અહમદપુર આવવાનું ન ભૂલતા.